મહેસાણા વડનગરમાં કોંગ્રેસ સમિતિનો રણટંકાર. પ્રમુખ મહેન્દ્રસિંહ ઠાકોર ચૂંટણીમાં જંપ લાવશે. ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઉભા રહેશે. પીએમ મોદીના માદરે વતનમાં કોંગ્રેસ જંપ લાવશે. વડનગરમાં આ વખતે ભાજપના આગેવાનોમાં આંતરિક કલેશ છે. ઓબીસી અને મજબૂત મતદારોને રીઝવવાના પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર જો વડનગર તાલુકાની એક અમારી સીટ ખાલી છે, મોલીપુર, અને વડનગર નગરપાલિકા એ 28 સીટો છે. ટોટલ 7 વોર્ડની અંદર 28 સીટો. અમારી પાર્ટીએ નક્કી કર્યા મુજબ પ્રદેશની અમને સૂચના છે અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક કરીને અમે નક્કી કર્યું છે કે આ વખતે વડનગર નગરપાલિકાની ચૂંટણી તમામ વોર્ડની અંદર મેન્ડેટ ઉપર લડવાની છે. પરિણામ જે આવે તે ખરું, પણ અમે ડરો મત ડરાવો મતના નારા સાથે મક્કમતાથી વડનગર નગરપાલિકાનું ઇલેક્શન લડવા જઈ રહ્યા છીએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જો વડનગર